રાધનપુર ખાતે આવેલ વાગડ લોહાણા મહાજનવાડી પાસે ઠંડી છાશનું વિતરણ પ્રભુ પ્રસાદ પરિવાર ઈશાન હોમ દ્વારા આયોજિત ઉનાળાના 2 મહિના રાધનપુર ખાતે ઉનાળાના કાળઝાળ ગરમીની અંદર રાધનપુર બજારમાં ખરીદી કરવા આવતા લોકોને ઠંડક મળી રહે તેના માટે અમૃત સમાન છાશનું ફ્રીમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે. ઉનાળાના 2 માસની અંદર રાધનપુર બજારની અંદર આવતા લોકોને ઠંડી છાશ પીવડાવવામાં આવે છે. ફ્રીમાં આ પસંદને લોકો સેવા આપી રહ્યા છે, જે મુકેશભાઈ ડાયાલાલ મહારાજ અને દલપતરામ મણિલાલ મહારાજ અને ઠાકોર કીર્તિભાઈ અને દીપકભાઈ ઠક્કર સહિતના લોકો દ્વારા સેવા કરી રહ્યા છે. લોકોને ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર અમૃત સમાન ઠંડી મીઠી છાશ પીવડાવી રહ્યા છે. ઉનાળા સામે લોકોને રક્ષણ મળી રહે તે ધ્યાનમાં રાખીને રાધનપુર ખાતે છાશનું વિતરણ કરવામાં આવે છે. મોટી સંખ્યાની અંદર રાધનપુર બજારની અંદર ગ્રામ્ય વિસ્તારોમાંથી ખરીદી કરવા આવતા અને બજારની અંદર પોતાના કામ ધંધા માટે આવતા લોકોને કાળઝાળ ગરમી વચ્ચે અમૃત સમાન ઠંડી છાશ ફીમાં વિતરણ કરી પીવડાવવામાં આવે છે. આ સેવા કાર્ય જોઈ લોકોની અંદર ખુશી જોવા મળી હતી. આવું સરસ મજાનું કાર્ય કરતા પ્રભુ પ્રસાદ પરિવાર અને ઈશાન હોમ દ્વારા કાર્ય કરવામાં આવે છે, તેને લઈને તેમની સેવાકીય કામગીરીને લોકો બિરદાવી રહ્યા છે. જલારામ બાપાના આશીર્વાદથી લોકોને પ્રસાદનું વિતરણ કરવામાં આવે છે જલારામ ભક્ત દ્વારા.